તો પછી આવી જજો મોરે મોરો.
પેલા એરંડાની છેલ્લે માળી જતો રે. આ તે એક પતંગ કાપવાનું યો બધાને છાણામાં શું જાય ગયેલું છે ફીણકી તો પકડો ભલા તમે છો નાહી ગયો.
લાલજી, ફિરકી આઈ બનાયા છો ની.
હું કા બેટા?
વાહ, ઉડી પતંગ મારી, ઉડી પતંગ મારી, પતંગ ઉડી.
મન તો લાગે છે પડે છે હાથમાં.
હા હા,
અરે આયો ને જોડિયો, આયો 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 આયો.
દોડી આલો, દોડી આલો.
હા, તમારા તો સુરતની ફિરકી છે.
હા,
પાણી દે છે આપણા.
તમે મેલાવા દીજો એમ કરજો જોન, એ મેલાવા જો, તમને આવડતું નહીં.
આ આયેલો. અરે શેનજી આયેલો જ નહીં, પણ હું કરું?
તમે જો, તમે જો ને ખાલી, તમને આવડતું નહીં. હું ના આયા નહીં મને લાગે છે.
અરે ના આયેલો, ટાઈમ ટાઈમ ના આવું બધો.
ના ના, ઊભા ઘડી છે તમારા હાથમાં શોથી શકતો. તમે ના આયા જ નહીં, ઊભા તો ગંધો છો. લ્યો મેલાવો. હા, કરજો કા આને જલ્દી દોડો દોડો, ફિરકી પકડો.
અરે આવું લ્યો, આવું. હા, કો જો ફિરકો છો જો, આપણો ફિરકો છો જો.
હા હા, પડી.
જો
એ શીએ સાર ઓય.
ઉડાડો ઉડાડો આનો ઉડાડો ઉડાડો ઉડાડો, નાઠો છે, ઉડાડો. ખેંચો ખેંચ.
હા, નીકળી ગયું બસ મને ના નાખાન તો સહને ના મેલો.
આપણું છગો છે.
ઉતારી નાખી ના થાય પછી આવવાના વચમાં આવી રહ્યો છે.
અરે હળોમાંથી કાપી નાખવાયા છે, છળોમાંથી છળોમાંથી. એ પેલો ટાવર નહીં જવા દે, ઈ જવા દે.
એ જ
આ છળોમાંથી કાચ, છળોમાંથી છળોમાંથી છગવા જ ના જોવું.
ચાલો મની કાપુ છે.
આ છેલ્લો જબ્બર આ મને એકાદું હાથમાં તો મારવા દો.
મને નહીં ના આવી ગયા. લે ના આ તો નહીં ઉતારી ના નાખો પાછા તાણ હું.
નહીં આવું પેલા.
હા હા, ખરો મારો ભાઈ ખરો.
આ તો
કેમ બધા બી વૈયા કું?
મને ઘણો શોખ છે પાછો પતંગ ચગાવવાનો. આવા ને જોડજી વાળી આવા દે.
પતંગ ફાટી ગયો.
તો નિયા નિયા લો ના,
ફાટી જ જાય કા? તમે જ ફાટી ગયા છો ની. એ રાઈટ ફાટી ગયા છે ની.
તમારી આખી જિંદગી ફાટી ગયેલી છે.
તાને અમારે તો કોઈ ના ટક્કર દલે તાને.
કોઈના ટક્કર જલા. આ તો છેલ્લો ને ઝાલો હોય ને તો જ પતંગ ઉડાડી શકે, બીજા કોઈ કોણ. અહીંયા જોડો હેડો કે ખમલ પડા જોડા આવો હેડો.
આ તો સુરત ને નવસારી ની બે ભેગી એ ભેગી દેલી છે.
ભેગી ડોળી અને જોણી સુરતની જોણી.
હા તાની. હા, કોઈ જ આવતા જ નહીં. આ તો ખબર છે કે આ તો ઝાલજી શેલજી ના પતંગ સળે છે એટલે કોઈની તાકાત નહીં.
જા ગાગા
એ મેં તોથી આવી હતા મને આ તો વગર એ શેઠ કે
એ એ એ એ આમ ખબર નહીં
કાકા મન સગાર.
ભાઈ, આ આખી જિંદગી ભાઈ તારા બાપાએ કદી પતંગ તો ભાળ્યું નહીં અને આવી ગયો બીજો ના પતંગ ચગાવવા.
પડતી ને. જોણિયાન કે લઈ આલો જા, જોણિયાન કે આઈ છું ચાન ઈ છેલા, ઈ છેલા, એ છેલા પેલી કાળી બોડી કાપ કે પેલી કાળી બોડી ઈ જવા દે, ઈ જવા દે.
લઈ જાઓ છી કોકની આમ કોકનો ઉતરાયણ બગાડવા આવી ગયા. ના તા તો નહીં. હા, ઈ જવા દે.
પેલો નો પટાઈ લે થોડો.
યા શું ગાળી ખેંચો, બરાબર ખેંચો.
જાય. હા,
Relax and take notes.
થાળો માની ઉડાડી જાજી થાળો માની. હો,
લેક લે લેક ખા.
કદી હા મળે મુઠિયાની બતાવો આપણો નહીં રહ્યો. હો, કદી હા મળે મુઠિયાની.
વેટી લે, વેટી લે, વેટી લે, વેટી લે.
વેટી લે, વેટી લે, ગરબા ઘેર. ઓહો,
એ પેલા દોડી છે ને સુરત જ લેવા જવા, સુરતની દોડી
હા, સુરત નવસારી બે ભેગી જ લેવાય.
ભેગી જ લેવા.
હા હા, મસ્ત આવી ગઈ દોરી.
દોડી તો મસ્ત આવી.
હા, કેટલા પતંગ કાપે આપણે, કોઈને ટકવા જ નહીં દેતા.
જો સુરત નું પેલું પટોળું એ વખણાય અને દોડી એ વખણાય.
હા, દોરીએ વખણા લાગે છે. લૂંટણીયા જેવું કોઈક ફરતું નહીં
એ કઈ પતંગ ઉડતો નહીં, બધા ઉડાડી મેલે આપણે તો.
તાને, પણ લૂંટણીયા આવી ગયા એવું લાગે છે. લૂંટણીયા દેખાય છે તમને?
આ રે આના કોજો જા પેલા નાચ બે છે ને.
હા, જો કે
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तू जा।
હા,
એ કોજો એમ તો ના ના ખાય મૂર્ખો.
રીહે બળી છે કે હા, કોઈનો પતંગ
પતંગ લાઈન સગાવો કે દોડી હે 200 રૂપિયા ખર્ચો લે એ મૂર્ખો.
જ ઉડવા નહીં દેતા એટલે.
જબ્બર દોરી લાવે છે લે હવે.
કયો છે લે જજો.
પતંગ પતંગ લઈ હો કરે લે નાજી. હા, નાજી નાજી, હું કરું છું નાજી? પતંગ ચગાવવાની પોશ નહીં એટલા
દો દો
આડી પતંગ લૂંટો એ
લંગરિયાના
પેલો કોણ જી ગયો? એ
સુરત જવું પડે.
પતંગ
કોણ જી ગયો?
એ ઓમાય લે, એ ઓમાય,
એ ઓ ભાઈ,
પતંગ લાવવાની પોશ નહીં એટલે લંગરિયા નાખી છે.
ઓમાય લે.
પેલો લઈ ગયો.
ખડા જવા નહીં પણ ગળિયા નાખો.
તારો ભા પતંગ નહીં લઈ આવતો લેતા નહીં. હે,
એ તો છોકરો માટે લેવા આવ્યો તો
તે સસ્તો પતંગ લૂંટવાનો તારે.
ગમે તે હોય
કોકની ઉત્તરાયણ બગાડવા આવી ગયો છે અત્યારે, કોકનો તહેવાર બગાડવા.
લે જાદુ પતંગ લઈને તું જોઈ તો
હા હમણાં છોઈટા અરે પતંગ મારો લઈ તો પાછો તું છોઈટો તું છોઈટો કરો છો.
એક ફરક.
આ પતંગ લઈને તો આવ્યો, પણ આ ડેચો શો દેખાતો નહીં. હવે મારું છોકરું શો ગયું? પતંગ પતંગ કરીને ખાતું એ નતું સવારમાં. સ્પેશિયલ અરાલી જઈને એના માટે 700 રૂપિયાની દોયડી અને 1250 રૂપિયાનો પતંગ લાવ્યો છું. પણ હવે શું છું? અરે આ તો આવ્યું.
હું છું લાયો, બંધ થઈ ગયા હે, પતંગ તો લાયો. જો
બાપા, પેલા ઝાલો કાકો પતંગ ચગાવવા નહીં હાલતા.
નહીં આમ તો એને ઘેડું છું પણ ખબર જ નહીં પડતી, છોકરાને ફોફડાઈ દઈએ એવું તો.
ના. બાપા, લાભો મેલ્યો.
શું વાત કરે છે? હેન હેની વાળા પતંગ ને આપણે બે જણા કોસા કાઢી નાખે. હેન તું મેકાવા જા હો, હું સગઈ આલું તને.
હા.
એ હું સમજતા હું ચાલ્યો ને ફાલ્યો બધા.
બાપા, પતંગ શોધી લાયા આવડો મોટો?
પતંગ અરાલી છે આવ્યો.
કેટલા પૈસા?
ઓના 1250 રૂપિયા આલ્યા છે બેટી. ચાલે તારે પછી
એ કોણજી પેલી જાય, એ પેલી જાય,
એ બહાર નીકળ, બહાર નીકળ, પેલા ઈંડા પાકે, બહાર નીકળ, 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 નીકળ બહાર. ખબર પડે છે?
એ પેલી જાય કોણજી આ
આઈ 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 બેતાના નકર મારી મારી તોડી નાખો. ઈંડા બેતાના જો માણસ હોય તો એ બહાર નીકળ,
એ ઊભા રહો.
નીકળ બહાર, ઈંડા પાકવાના છે. એ ઈંડા નહીં પાક્યા તમારા. તારે એકલાને ઉતરાણ આવી જઈ છે. નીકળ બહાર, નીકળ, નીકળ બહાર.
ઉત્તરાયણ છે આજ.
વાલા ઉતરાણ તારા એકલા નહીં, ઈંડા નહીં પાકવાના. પેલા બારે લૂંટ હેઠળ રહીને.
તો એકે ભાગ્યો છે.
આ બહાર નીકળ આમ, નહીં ઈંડા તારા.
નહીં જીતો માન.
અમને અખલે છે ને હમણાં આઈ ગયા છે ભાઈ પતંગ લૂંટવા. હટો એક વાત રો.
એ પેલો જાય, એ પેલો જાય.
ચાલ જવા દઈએ પતંગ. હે
અચ્છા, જો આ બે ઘેરા કરીને છે, આ બે
એ જોજી વાયરો
એ લાલ બોડી, લાલ બોડી લપટાઓ, લાલ બોડી.
ઘેરા કરીને છે.
હા.
અરે ગાંધી, તમે શેમ બેચેન માન્યો તો ને?
ચાલ ચાલ, હું જાણા તો સુરત ની
અરે ઘેડા ઘેડો છે, શું ધડકી નહીં ખબર પડતી?
અરે આ હું લાયા છે?
આ પતંગ છે પતંગ.
આવો.
અમને જોવા ખાને તમારું જો તારે જો સગવા દઉં તો દેખતે પકડ.
છેલજી છેલજી
એ
મેં ના મેં ના.
આ તો લેઘાનો નાળો બોજો છે, શું કર્યું છે?
બાપા, લાવ બાપા.
અરે ડોહીની છે એવી જાફરાબાદી ડોહીની છે.
છેલજી, જોતો ખરો.
બાપા, કાપી નાખજો.
આપણે પડી ગોય પડી આપણે. એ બેટું મુકાવા જજે, મુકાવા જજે, 5 રૂપિયા વાપરવાનું.
હું કહું કઈ દેતા અને જો પવન ફૂલ જો હે પાછો, અને તું મેકી નાખો નાખી દેજે.
હા.
હું કીધું ને કે હંગાથી તું એ ફરું ને ઉપર જતો ને
મુકા.
વાયરો આવો કઈક હું કહું.
બેટી થોડો આગો જા કે 5 રૂપિયા છે મફત આવું છે.
ચકા છોડો એમનો જા ચકા. તાણ 5 રૂપિયામાં કેટલો તેલ પડી જાય.
વાયરો એ મારું મીઠું રાંધો જબ્બર આવતો હતો. હવે શું આવ્યું? હા, મને લાગે છે આપડો ઘેરથી પેલો તોફાની પંખો છે ને.
બાપા, ના શકે તો દોડજો લઈને. એ આયો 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 બાપા. ઓ બાપા, બેટે
કાલી આઈ કાલી.
બાજ થવા ફરે છે ચકલીઓ, વાઘ ભેળા ના હોય બકરીઓ. બાજ થવા બધી ફરે રે વાઘ ભેળા ના હોય લા બકરીઓ.
ને કાપી નાખી જોઈ વળું દો કાપી સાલા કપાઈ ગયું ને તાર ના તમે જબ્બર દોત કાઢતા હતા. કાઢો કાઢો દોત કાઢો.
શેલજી, આ સુરતની કેન્સલ કરવું પડે ને વડનગર જઈએ પવડે લાવી.
અને છોકરાને ફોહલાવા આવ્યા હતા, તમે કાપી નાખી ને. છોકરાને ફોહલાવતા આવડે ના, એમને જેના તેના છોકરાને મારતા ના, નકર સિંહો કે ગાભો કાઢી નાખે.
જાન ભાઈ.
જલ્દી જલ્દી હવે આપણા પાસે
વખતા તેથી જેવું મોઢું કરીને જતા રહો ઘેર. આવી ગયા છે આવડું એક ફીનકું નહીં.
દોડી બેઠી લે.
અરે આવું ના લઈ જાઓ, અડનગરની ડોલી જાઉં પવન.
હા, વડનગરની જ લાવવી પડે.
વડનગરની લાવી.
હા, કોઈ મજા ના આવી.
એ લે છોકરા, લઈ જા ડોલી જા, લઈ જઈએ જા. નહીં જો કેવા તો લે હેડ, આપણે પતંગ લાવીએ દોરી.
આ જો કે એવાની જિંદગીમાં લૂંટવા સિવાય તો કોઈ આવડતું જ નહીં હોન. જો લઈને.
એ ખાલી દેખાવો કરે છે.